પીળો લેમ્પ છે, એને વ્હાઈટ નાખવાનો છે. જો આ લેમ્પ નાખવાનો છે, થયો હો વ્હાઈટ. વરસાદ છે ને બે દિવસ થશે ને રમાડે છે, આમ તો બે ત્રણ દિવસ થાય, જોકે બધે થઈ ગયો છે, અમારે જ નથી થયો. જો આ કોકને આમરીમાંથી ચોરી કરે છે. Welcome back my new blog. જય માતાજી, જય શ્રી રામ. આજે જો કામ થોડુંક છે ને ગાડીમાં કરાવવાનું છે, મેના રાણીમાં કરવાનું છે. આ હેડલાઇટ છે ને એનો લેમ્પ છે ને પીળો લેમ્પ છે, એને વ્હાઈટ નાખવાનો છે, કારણ કે એ છે ને હવે ડીમ પડે છે. મોસ્ટ ઓફલી મોટા ભાગની ગાડીઓ છે ને વ્હાઈટ લેમ્પ વાળી જ આવે છે, એટલે આપણે છે ને રોડ ઉપર કંઈ દેખાતું નથી ને આપણે કાયમી રાત્રે સફર કરવાની હોય છે, તો છે ને પહેલાં વ્હાઈટ લેમ્પ નખાવતા આવીએ. તો ચાલો ગેરેજે જઈને મળીએ. ફાઇનલી પૂગી ગયા ગેરેજે ને જો કામ ચાલુ થઈ ગયું છે, લેમ્પ બદલાવાનો છે. આપણે થોડુંક મોડા પડ્યા વિડીયો બનાવવામાં, કારણ કે મોરો ખોલ નાખ્યો પછી વિડીયો ચાલુ કર્યો. જો આ લેમ્પ નાખવાનો છે, થયો હો વ્હાઈટ. હવે ખટારા વાળા એમ લાઇટ ડીમ ફૂલ મારવા માંડશે. અહીંથી થાય. હમ હમ ગાડીમાં લેમ્પ નખાવીને ભૂગી ગયા ઘરે. દેખાય લેમ્પ. એક પેન્ટ બદલાવા ઘરે આવ્યા હતા, હવે જવું છે જમવા સમાજમાં. હવે લગ્ન, છેલ્લા લગ્ન છે, પછી લગભગ લગ્ન નથી, પછી સીધું હવે ચોમાસું આવી જવાનું. તો હાલો જમી આવીએ. તો મિત્રો ફાઇનલ તમને છે ને અમારા ગામના ગેટની છે ને અપડેટ આપી દઉં. તો ગેટનું કામ છે ને એટલે પૂગ્યું છે. હવે છે ને જો આ બે પિલર ઊભા થઈ ગયા છે, એક આ બાજુ થઈ ગયું, એક આ બાજુ બન્યું. હવે છે ને ઉપરનો રાઉન્ડ રાઉન્ડ શેપ આપવાનો છે, તો બસ એટલે કામ પૂગ્યું છે. તો ફાઇનલી છે ને ગાડીમાં છે ને લેમ્પ છે ને તારો લેમ્પ બદલાયો છે, પણ છે ને લાઇટ બરાબર નથી પડતી. નાઇટમાં છે ને લાઇટ બરાબર નથી આવતી. તો હાલો છે ને લેમ્પ બદલાવા જાઓ ને વરસાદ ઝીણો વરસાદ છે ને ઝીણો ઝીણો ચાલુ થયો છે. તો પહેલાં અહીં ક્રિકેટના ગ્રાઉન્ડ આટો મારીએ અને પછી જઈએ ગેરેજ લેમ્પ બદલાવા માટે. વર્લ્ડ કપની મેચો છે ને યુએસએ અને વેસ્ટ ઇન્ડિઝમાં રાખવાની કોઈ જરૂર નથી. જો અમારા ગામનું બહુ મસ્ત મેદાન છે, હજી સુધી છે ને એકે વરસાદ નથી થયો અમારે અહીં, એકે વાર વરસાદ નથી થયો, એટલે છે ને આ મેચો ઘણી નથી ઘણી ખરી નથી રમાણી. એ જો અહીં રાખ્યો હોત ને તો બધી મેચો રમાવાની હતી. એટલે ક્રિકેટ બોર્ડને કહી દઈએ કે છે ને હવે નેક્સ્ટ વર્લ્ડ કપ છે ને અમારા ગામમાં ખોરાસામાં આયોજન કરજો. બાકી જો આ છે ને આ આખું છે ને ખોરાસા ગામ છે, જો અહીંથી લઈને અહીં સુધી, અહીંયા સુધી. પછી અહીંથી છે ને આ બધા પાકિસ્તાનમાંથી રહેવા આવ્યા, એટલે છે ને પાણીની કોઈ વ્યવસ્થા નથી. આ બધા છે ને પાકિસ્તાનમાંથી રહેવા આવ્યા. જો ઓલા બેન જો પાણી ભરીને જાય, જો જાય ઉપર ઝૂમ કરીને બતાવું.
જો આ ત્રણ બેનો પાણી ભરીને જાય છે ને, એટલે આ છે ને આ બધું આખો વિસ્તાર છે ને પાકિસ્તાનમાંથી રહેવા આવ્યા છે. બાકી આ વિસ્તાર આખો છે ને એ ગ્રામ પંચાયતની હેઠે આવે છે. આ લોકો પાકિસ્તાનમાંથી આવ્યા છે એટલે પાણીની ને એવી કોઈ સ્ટ્રીટ લાઇટની ને એવી કોઈ વ્યવસ્થા ના આપે ગામના. તો છે ને ધીમે ધીમે વરસાદ ચાલુ થયો છે. જો વરસાદી વાતાવરણ જુઓ, એક નંબર વાતાવરણ છે. હવે છે ને ધીમે ધીમે છાંટા ચાલુ થયા છે, પણ બહુ ઝાઝો બહુ વધારે આવશે ને એવું લાગે છે, કારણ કે સવારનો આવી રીતે ડોર ચાલુ છે. બાકી વરસાદ આવે છે ધીમે ધીમે. બાકી આ પીસ છે, આગળ છે ને ક્રિકેટરો જો સામે બેઠા છે, છાંટા આવે ને મંદિરે બેઠા છે, આડી છાંટા આવે છે, વહી જાય એટલે ક્રિકેટ ચાલુ થાય. તો હાલો હવે આપણે છે ને મેનારાણીમાં આ લાઇટનું કામ કરાવી આવીએ. રૂપિયા દીધા છે છસો ને વીસ રૂપિયા દીધા છે, પણ એના કરતાં કંપનીનો લેમ્પ હતો ને એ સારો હાલે છે, એનો પ્રકાશ સારો પડે છે. તો હાલો આપણે છે ને પેલા લાઇટનું કામ કરાવી આવીએ. વરસાદ તો આવી જાય, કારણ કે હવે એની સિઝન ચાલુ થાય ને. પૂગી ગયા ગેરેજે. જો હવે છે ને થોડીક ઊંચી કરવાની છે લાઇટ, બાકી આજ રાતે જોઈ લઈએ પાછી. બાકી કોઈ ફૂલે ફૂલ હોય તો કોઈ આમ ડીપલ નથી મારતું. તો લાઇટનું કામ છે ને કમ્પ્લીટ થઈ ગયું છે. થોડીક છે ને ઊંચી કરાવી છે, એટલે અહીં બોલ ખોલી છે, બોલ ખોલીને ઊંચી કરી છે. હવે છે ને સાંજે જોવું, રાત્રે ખબર પડે, કારણ કે અત્યારે દિવસના તો લાઇટ કેવી પડે ખબર ના પડે, હવે રાત્રે ખબર પડે. આપણે ગેરેજવાળાને છે ને પાનું લઈને ઘરે લઈને આવવાનું કીધું છે, પછી ગેરેજવાળાને જ ભેરો લઈ જાવ રાતે. બાકી વરસાદ જો રમાડી ગયો પાછો આજ. વરસાદ છે ને બે દિવસ થશે ને રમાડે છે, આમ તો બે ત્રણ દિવસ થાય, જોકે બધે થઈ ગયો છે, અમારે જ નથી થયો. બાકી વાતાવરણ જો જો અંધાર એક નંબર થઈ ગયો છે. ને આ મીટલો જો બધા અહીં ક્યાં સડ્યા છે,
આમળા ગોળવા સડ્યા.
જો આ કોકની આમરીમાંથી ચોરી કરે છે. આ જયંતિ બાપા પ્રશાંત વિડીયો જોતો હોય તો જોઈ લેજે, તમારી આમરીમાં જો બધા આમરા તોડે છે આ છોકરા.
હા તો રખાય તો કાપી આને તોડી એટલે હેરીને સીધું.
બાજુથી જો સંજુ સેમસંગ ને યશસ્વી જયસ્વાલ બે જો એક આ સ્ટમ્પ લઈને જાય ને આ સંજુ સેમસંગ છે ને સાયકલ લઈને જાય ને. આડી મેચ રમવાની છે ને.
યસ, હમણાં જો છક્કા.
ઠંડો પવન જોરદાર આવે છે, માટીમાંથી સુગંધ નથી આવતી હજી. માટીમાંથી સુગંધ આવે ને તો ખબર પડે કે આગળ ક્યાંક વરસાદ હશે. ઠંડો પવન આવે છે. બાકી વાદળાના જો ગોટા ને ગોટા નીકળ્યા એકદમ કાળા ભૂમર. પછી માટીમાંથી સુગંધ નથી આવતી. ઉપરવાસમાં ક્યાંય વરસાદ થાય ને તો માટીમાં સુગંધ આવે તો આપણે ખબર પડે કે હવે આગળ ક્યાંક વરસાદ હશે. પછી એવું કંઈ સુગંધ બુગંધ આવતી નથી. આવું બે દિવસ બે ત્રણ દિવસ તો આવું હાલે છે. એટલે ઓ ભાઈ ટ્રેક્ટર આવે ભાઈ, આઈસર આવે આઈસર. હા હા હવારના ટાંકા લઈને દોડે રખડે છે. આ હવારના ટાંકા લઈને ક્યાં રખડો તમે? જો ભાઈ ગામમાં છે ને આવી હાલાકી છે, પાણીની તંગી છે, તો જો વાડીઓમાંથી ટાંકા ભરીને આવે છે. વાવડે જયંતિભાઈ વરસાદ કે નહીં?
ક્યાંય નથી, આમાં છાટા છૂટી થઈને વયું જાય. જોર થાય ને પાછો હકેલાઈ જાય.
બાકી ડોર જોવો છે ને
જોર તો દુનિયાનો છે જવું નહીં, પણ કઈ થતું નથી ને.
ક્યાંય સુગંધી નથી આવતી માટીની કે ઉપરવાસમાં ક્યાંય.
ના રે ના, કઈ નહીં.
તો બધા છે ને વરસાદની રાહ જોઈને બેઠા છે. બાકી દાણા બાણા તો કમ્પ્લીટ કરીને જ રેખા ને,
કમ્પ્લેટ છે, દવા બવાનો પોટ આપીને કમ્પ્લેટ કરીને બાસકા ભરી જ રાખ્યા.
થઈ જાય એટલે વાવી જ દેવું છે ને.
થઈ જાય એટલે સીધું ભાગવાનું જ છે.
તો જો આવું છે કંઈક બધા ખેડૂતની ઈચ્છા છે કે જલ્દી વહેલો વરસાદ થઈ જાય તો વાવી દઈએ. અને ઉકળાટ એવો છે, જોરદાર ઉકળાટ છે. આ બચી ગયા લાગે. હજી વરસાદ નથી આવ્યો, વાવાઝોડું નથી આવ્યું. જો આ બોડિયા મીંડા તૂટવા, હાઈવે ના બોડિયા છે મીંડા તૂટવા.
વીડિયો ન આવવો જોઈએ. દોડિયાવાળી હાલત જો.
જો આ પાઇપ તૂટી ગયો ને નમી ગયો, આ કોકને તારે નહીં તો સારું. પાછા આવી ગયા ક્રિકેટના ગ્રાઉન્ડે. જો આ બધા મેચ રમે છે. બાકી વરસાદ આવ્યો નહીં. વરસાદ વાતાવરણ એકદમ મસ્ત છે, આ લોકોને રમવાની મજા આવતી છે. ને હવે છે ને વિડીયો બહુ લાંબો થઈ જાય છે, તો વિડીયોનો અહીં એન્ડ કરવાનો છે. વિડીયો સારો લાગ્યો તો તમારા મિત્રોને શેર કરી દીજો, એક મસ્ત લાઇક કરી દીજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળશું પાછા નેક્સ્ટ વિડીયોમાં. અને સબસ્ક્રાઈબ ક્યારે કરજો ખબર? એક જય શ્રી રામની કોમેન્ટ કરીને પછી સબસ્ક્રાઈબ કરજો. તો મળશું પાછા નેક્સ્ટ વિડીયોમાં. તો આવજો, રામ રામ, બાય બાય.